ભુજ અને છાડુરાના એ વ્યક્તિએ એચડીએફસી બેંકના એક કર્મચારી સાથે મળી ખોટી પેઢી બનાવી કરંટ ખાતું ખોલાવ્યું હતું અને દેશભરમાં થયેલા સાયબર ફ્રોડની રકમ રૂપિયા એકસો પાંચ કરોડ કમિશન બેઝ પર ખાતામાં મેળવી મોટાભાગની રકમ ઉપાડી સાયબર માફિયાઓ સુધી પહોંચતી કરી દીધી છે. સાયબર સેલના પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશ ભેમાભાઈ ચૌધરીએ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ મથકે ભુજની સાગર સિટીમાં રહેતા આરોપી શુભમ હરિહર ડાભી, અબડાસાના છાડુરાના ગામના આરોપી જીગર મહેન્દ્ર પરગડુ અને એચડીએફસી બેંકમાં નોકરી કરતા ભાવિક નામના આરોપી સહિત તપાસમાં જે નીકળે તેની વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. ફરિયાદીના જણાવ્યા મુજબ, ઉચ્ચ અધિકારીઓએ સમન્વય પોર્ટલ પર આવેલ મ્યુઅલ બેંક ખાતાઓની તપાસ કરી કાર્યવાહી કરવા સૂચના આપેલી હતી. એ દરમિયાન એચડીએફસી બેંકની આરટીઓ સર્કલ બ્રાન્ચમાં એક ખાતું ધ્યાને આવ્યું હતું, જે આરોપી શુભમ ડાબીના નામે ખોલેલું હતું. પોલીસે તપાસ કરતા આ બેંક ખાતા વિરુદ્ધ સાયબર ક્રાઇમ હેલ્પલાઇનમાં દેશભરમાંથી કુલ ચાલીસ જેટલી ફરિયાદ નોંધાયેલી હતી. વર્ષ બે હજાર ચોવીસમાં બેંકમાં નોકરી કરતા આરોપી ભાવિક સાથે મળી ત્રણેય આરોપીઓએ ક્રિષ્ના ટ્રેડિંગ નામની ખોટી પેઢી બનાવી હતી અને બેંકમાં કરંટ એકાઉન્ટ ખોલાવ્યું હતું, જે બાદ સાયબર ફ્રોડના રૂપિયા અલગ અલગ સમયે મેળવાયા હતા અને મોટાભાગની રકમ ઉપાડી લઈ ગુનાને અંજામ આપ્યો હતો. હાલ સમગ્ર મામલે પોલીસે આરોપી શુભમ ડાબીને હસ્તગત કરી ત્રણેય આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાયબર સેલે પોર્ટલ પર તપાસ કરી ત્યારે એચડીએફસી બેંકના આ ખાતા પર દિલ્હી, ગુજરાત, હરિયાણા, મહારાષ્ટ્ર, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, તેલંગાણા, કર્ણાટક, પંજાબ, રાજસ્થાન, છત્તીસગઢ અને ઝારખંડમાંથી કુલ ચાલીસ ફરિયાદ થયેલી હતી. જે આરોપીના નામે બેંક ખાતું ખોલાવેલ હતું તેની પ્રાથમિક પૂછપરછ દરમિયાન પોતાને રૂપિયા ત્રીસ હજાર કમિશન પેટે મળેલા હોવાનું જણાવ્યું હતું. જો કે આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે.
જે જુદા જુદા ગુનેગારો જે પૈસા કમાવા માટે શોર્ટકટ અપનાવતા હોય છે, અને આ સમયમાં જે સાયબર ક્રાઇમનો જે ચીલો નવો પડેલો છે અને એમાં જુદા જુદા સાયબર ફ્રોડ થતા હોય છે, તો એ સાયબર ફ્રોડ માં એક જે નવી બાબત જાણવા મળી છે કે મ્યુલ એકાઉન્ટ ઓપરેટ કરવામાં આવતા હોય છે. તો આવા ઓપરેશન મ્યુલ મ્યુલ હન્ટ એ ગુજરાત સરકારનું એક મુહિમ છે, જે અંતર્ગત સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝના એડિશનલ ડીજીપી સાહેબ દ્વારા તમામ રાજ્યના તમામ અધિકારી, પોલીસ અધિકારીઓને સૂચના આપવામાં આવેલી છે. અને એ અંતર્ગત અહીંયા અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા સાયબર સેલના જે નોડલ અધિકારી છે શ્રી ઇન્ચાર્જ પીઆઈ જે એલસીબીના છે જેઠી સાહેબ, એમને અને એમની ટીમને આ બાબતે નક્કર કાર્યવાહી કરવા સૂચના આપેલી હતી. અને એ આધારે તેઓએ એક ઈસમ છે જેનું નામ છે શુભમ હરિહર ડાભી, એના વિશે તપાસ કરી તો જે સમન્વય પોર્ટલ છે એમાં એના વિરુદ્ધમાં સાયબર ફ્રોડની જુદી જુદી ચાલીસ ફરિયાદો દાખલ થયેલી જાણવા મળી. એટલે એની ડિટેલમાં જ્યારે એમણે તપાસ કરી એમણે ને એમની ટીમે, ત્યારે એવું હકીકત જાણવા મળી કે એમણે એક મ્યુલ એકાઉન્ટ બનાવેલું છે. એક જીગર મહેન્દ્રભાઈ પરગડુ નામનો એક ઇસમ સાથે એમણે ક્રિષ્ના ટ્રેડર્સ નામની એક મ્યુલ એકાઉન્ટ કંપનીનું મ્યુલ એકાઉન્ટ બનાવેલું અને એમાં બે હજાર ચોવીસમાં એમણે જ્યારે આ એકાઉન્ટ બનાવ્યું ત્યારથી અત્યાર સુધી એક અબજ પાંચ કરોડ બાર લાખથી વધારે રકમ, એટલે કે એકસો પાંચ કરોડ જેટલી રકમના વ્યવહારો કરેલા છે પોતાના નાણાકીય લાભ હેઠળ. અને એમાં જે એચડીએફસી બેંકમાં આ એકાઉન્ટ ખોલવામાં આવેલું, તો જે એચડીએફસી બેંકનો જે કર્મચારી છે ભાવિક નામનો ઈસમ, એણે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર જે કરવી જોઈતી હતી કેવાયસીની, એ નહીં કરીને આ લોકોને એમને લાભ થાય, ફાયદો થાય એ રીતે આ મ્યુલ એકાઉન્ટ ખોલી આપ્યું છે. એટલે આ ત્રણ ઈસમો વિરુદ્ધ સાયબર સેલ દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. ભુજ બી ડિવિઝનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને જે પ્રથમ જે આરોપી છે શુભમ હરિહર ડાભી, એને હસ્તગત કરીને ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. હા, પ્રાથમિક જે તપાસમાં આ ભાવિક જે છે એ એચડીએફસી બેંકનો કર્મચારી છે, એની તો સંડોવણી જણાઈ આવી છે ને એને તો આરોપી તરીકે લીધો જ છે. જો બેંક મેનેજરની કે બીજા કોઈ પણ કર્મચારીઓ હશે કે મ્યુલ એકાઉન્ટ જે લોકો જેણે જે લોકોએ આમાં સાથ આપ્યો હશે એ તમામને આમાં આવરી લેવામાં આવશે, એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. એટલે મીડિયાના માધ્યમ દ્વારા અમે આ જાહેર જનતાને પણ અપીલ કરીએ છીએ કે આ રીતે થોડા નાણાકીય લાભ માટે ગુનામાં ના ફસાવો એ ખાસ ધ્યાન રાખવું. મેક્સિમમ સજામાં એવું છે કે અત્યારે પ્રાઇમા ફેસી જે પ્રથમ દ્રષ્ટિએ જે કલમો લાગી છે, કદાચ હજી આમાં બીજી કલમો ઉમેરાઈ શકે. બીએનએસની કલમો અને સાયબર IT એક્ટની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે, પણ જે ચાર્જશીટ થશે ત્યારે જ આપણને ક્લિયર પિક્ચર ખબર પડશે કે કેટલા ઈસમો છે અને એમને કઈ કઈ કલમ હેઠળ સજાઓ થશે.